भुजમાં મેફેડ્રોન ડ્રગ્સ સાથે મહિલા આરોપીની ધરપકડ 1,40,000 નો મુદ્દામાલ જપ્ત કરાયો भुजમાં એક મકાનમાંથી મેફેડ્રોન ડ્રગ્સ સાથે મહિલા આરોપીની ધરપકડ કરવામાં આવી છે પ્રાથમિક માહિતી મુજબ પકડાયેલ મહિલા આરોપીનું નામ 31 વર્ષીય વિપુલા ઉર્ફે મીના વિનોદભાઈ પટેલ છે પકડાયેલ આરોપી મૂળ નારાયણપર પસાયતી તાલુકો ભુજની રહેવાસી છે અને હાલ ભુજના લાલ ટેકરી પાસે ભાવેશ્વર નગર વિસ્તારમાં રાજહંસ ટાવર ખાતે રહેતી હતી એસઓજી પોલીસે આરોપી પાસેથી અંદાજે છત્રીસ હજારનો બાર ગ્રામ મેફેડ્રોન માદક પદાર્થ પાંચ હજારનો એક મોબાઈલ ફોન તેમજ રોકડા નવ્વાણું હજાર સાતસો જપ્ત કર્યા છે એમ કુલ મળીને એક લાખ ચાલીસ હજાર સાતસોનો મુદ્દામાલ પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યો છે પોલીસ દ્વારા નાર્કોટિક્સ એક્ટ હેઠળ ગુનો નોંધાઈ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન બે હજાર ચૌદ માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસ માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાનજી સ્ટ્રીટ છઠ્ઠીબારી રોડ ભુજ કચ્છ

સાથે વાસણોની ફેન્સી વેરાઇટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન एटीन गोडीजी बिल्डिंग तांबा काटा पाईगुनी काल्बा देवी रोड मुंबई फोर डबल जीरो डबल जीरो थ्री महाराष्ट्र श्री प्रथम सारीज एंड लेंगा डिपार्टमेंट डिजाइनर्स स्टूडियो अपना शुभ लग्न પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ साड़ीઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુসিવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોળી સાઇડર ચણિયા ચોળી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્ર ની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન સેવન સિક્સ નાઇન સેવન નાઇન ઝીરો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો